હા, આ આવે ને એટલે આજે વાત કરવી જ છે. આ મહેમાન હતા ને એટલે હું કઈ ના બોલી. અરે મન ફાવે એવું જમવાનું બનાવી દે છે, આ તો કોઈ રીત છે?
જાવી નહીં હવે તો.
બહુ જ મજા આવી, થાકી
જવા દે.
એક મિનિટ, ક્યાં ગયા હતા બંને જણ?
પણ જવાય છે.
ક્યાંક તો ગયા હતા ને?
ભૂલી ગયા.
ભૂલી ગયા? હા, એક તો કીધા વગર જવાનું, કઈ જણાવવાનું તો નહીં. ક્યાં જાઓ છો, શું કરો છો, કોને મળો છો, બેમાંથી એક કઈ કહેવાનું જ નહીં. મન ફાવે એવું વર્તન કરવાનું. અરે આ શું છે? હા, શું માંડ્યું છે તમે લોકોએ?
ભાષણ લાંબુ ચાલશે, બેસી જાય.
હા, બોલો મમ્મીજી.
શું કહેતા હતા?
શું મારી વાત શું લાગે છે તમને? હા,
ક્યાં અમે ક્યાં કઈ બોલ્યા?
કઈ બોલ્યા જ નથી મમ્મી.
હવે રેવા દે. હા, તને બરાબર ઓળખું છું.
દૂર બેસ ને.
હા, મને બધી ખબર છે તમારા મનમાં શું ચાલે, મોઢા પર શું ચાલે, બધી ખબર પડે છે મને.
શું થયું છે મમ્મીજી, કેમ ઉકળો છો આટલા બધા?
હા, મન થાય છે. હા, ગેસ પર બેઠી છું ને તો પેલી ગરમ છે.
ગેસ અહીંયા લાવ્યા?
એક લાફો મારીશ ને બંનેને તો હમણાં સુધરી જશો. બંનેને કહ્યું હતું ને કે મહેમાન આવે ત્યારે મને પૂછીને રસોઈ બનાવવાની, તો શું કામ આવું પાઉંભાજી જેવી વસ્તુ બનાવી?
પાઉંભાજી જેવી? એ પાઉંભાજી જ હતી મમ્મી, સ્વાદમાં ખબર ના પડી?
તમે શું કહ્યું તું બનાવવાનું?
મેં કહ્યું હતું ને કે રવો બનાવજો, પછી ભજીયા બનાવજો, શાક, પૂરી, દાળ ભાત અને પેલા પાપડ તળજો. અને તમે શું બનાવ્યું? પાઉંભાજી અને પેલા પુલાવ. અરે એ તો કઈ બનાવવાની વસ્તુ છે?
પાઉંભાજી મને પુલાવમાં કેટલી વસ્તુઓ પડે મમ્મી, અડધા ગામની.
મમ્મી, હવે તમે સમજો યાર, જમાનો બદલાઈ ગયો છે. અત્યારે આવું દેશી ખાવાનું કોણ ખાતું હશે?
એ
ઘરે કોઈ મહેમાન આવે ને તો આવું ફેન્સી જમવાનું બનાવવું પડે નહીં? એટલે બનાવ્યું હતું.
હું નથી બોલી, હું નથી બોલી, તું સાંભળ હવે.
અચ્છા, ફેન્સી. હા, તમારો જમાનો ભલે ફેશનેબલ હોય, જમવાનું નહીં બદલાય, જમવાનું એ જ રહેશે, સમજી ગયા? અને આ બધી વસ્તુ ખાઈ ખાઈને લોકો બીમાર પડે છે.
પણ મમ્મી,
અરે સરસ મજાનું દાળ ભાત, શાક, રોટલી, શીરો, આ કેવી સરસ વસ્તુ છે. એ છોડીને આ પાઉંભાજી ને પછી પેલા મંચુરિયન ને પેલા પાસ્તા ને ભલતી ભલતી વસ્તુ તમારે ખાઈ ખાઈને જવું ક્યાં છે?
મમ્મી, હા તમે જ કહો મને, જે મહેમાન આવ્યા હતા એ કેટલી તારીફ કરીને ગયા કે વાહ, આ વહુના હાથમાં તો સાક્ષાત અન્નપૂર્ણા છે, અન્નપૂર્ણા, કેટલું સરસ જમવાનું બનાવ્યું છે. ને તમે આવી રીતે ખીજાવ છો.
હા હા,
મને થયું કે તમે તમને એવોર્ડ આપી દેશો.
ઓ એવોર્ડ વાળા કામ કર્યા હોય ને તો એવોર્ડ મળે.
હા, પણ નથી જોતો એવોર્ડ, અત્યારે અમે જઈએ.
હા, ના, આજ પછી મને પૂછ્યા વગર જો કોઈ પણ કામ કર્યા છે, જો કોઈ પણ રસોઈ બનાવી છે તો આવી બની, સમજી ગયા?
મમ્મી, અત્યારે અમે લોકો કામ કરીએ ઘરમાં જઈને?
હા, કરવું જ પડશે ને. કોણ
શું શું કરીએ?
હવે છે ને મારું મોઢું નહીં ખોલાવ, નહીતર બે લાફા પડશે.
પણ તમે તો કહ્યું કે પૂછીને કામ કરવાનું. મમ્મી.
રસોઈની વાત કરી છે, રસોઈ શું બનાવવાની, કેટલી બનાવવાની, કેવી બનાવવાની એ મને પૂછીને કરવાનું.
ઓકે મમ્મીજી, શું?
કેટલી રસોઈ બનાવવાની છે, એક મુઠ્ઠી ભાત બનાવવાના છે, બે મુઠ્ઠી ભાત બનાવવાના છે, કેટલા ભાત બનાવવાના છે?
બે મુઠ્ઠી.
આ ઘરમાં છે ને
કેટલી મમ્મીજી, મારો હાથ ભાંગી જશે ને તો રસોઈ નહીં બને.
હું શું છું એમ જીભડો નહીં ચલાવતા બંને જણ, હાથ ચલાવજો. આ ઘરમાં હું તમારી સાસુ છું, હા, અને તમે બંને વહુઓ, એટલે છે ને માપમાં રહીને કામ કરજો, નહીતર છે ને.
સોરી મમ્મીજી, સોરી.
હા, એ માફી નહીં માંગે.
સોરી.
સોરી મમ્મીજી, સમજવાની કોશિશ કરો. હવે છે ને કઈ ખોટું કામ નહોતું કર્યું, સારું લાગે એ જ કર્યું હતું ને.
તને કહ્યું ને
કયું?
કે હું જે કહું એ જ આ ઘરમાં થશે, એટલે વધારે પડતું દોઢ ડાપણ જે તમારા બંનેના મગજમાં આવે છે ને એ કાઢી નાખજો. અને હવે પછી જો આવું કોઈ પણ પ્રકારનું દોઢ ડાપણ થયું તો તમે લોકો ઘરની બહાર.
ના મમ્મીજી, સોરી. હવે આવી ભૂલ જીવનમાં ક્યારેય નહીં થાય. દામિની, સહી સોરી.
સોરી, ભૂલ નહીં કરીએ, કરશું તો પહેલા પૂછીશું, બીજું તો શું.
હા,
એટલે પૂછીને ભૂલ કરશો ખરા?
નહીં મમ્મીજી, બધા કામ પૂછીને કરશું બાપા.
હા બસ તો ઠીક છે. હવે છે ને હવા કોઈ પણ પ્રકારના ત્રાગા મને નથી જોઈતા. મને છે ને સીધી ભાષામાં હું કહું ને એ પ્રમાણે થવું જોઈએ.
ઓકે, જઈએ.
જઈએ.
ના ના, અહીંયા મુહૂર્ત કઢાવું, બ્રાહ્મણને બોલાવું, પછી ઘરમાં જજો અને પછી કામ શરૂ કરજો.
બેસ. હા હા, વાંધો નહીં.
હું નહીં, ભાભી હતા, ભાભી.
તમે તો કહ્યું કે બધી વાત માનવાની. મમ્મીજી, કઈ વાત માનવાની?
એક વખત.
અમે જઈએ છીએ.
હા તો જાઓ.
ઊભી થો ને.
હા, હું જાઉં છું. આઈડિયા ભાભી નો હતો, જે કેવું હોય ને ભાભીને કહી દેજો.
મમ્મીજી, કઈ નહીં.
ભગવાન, વહુઓ મળી છે કે શું ખબર જ નથી પડતી, પોતાની મનમાની ચલાવવી છે.
અરે રીચાબેન, આજે તો તમારી બંને વહુઓ મારા ઘરે આવી હતી, લ્યો.
એમ?
હા.
હા હા, મારી વહુઓને એમે નવરા પડે નહીં કે ઘર ગણે નહીં, બીજા કામે શું છે?
અરે પાછી શું વાતો કરતી હતી ખબર છે? મને કે કે અમે તો છે ને કે મારી સાસુનું કીધું કરતા જ નથી કે છે એમ કે.
એમ?
હા, એ એમ કે ને કે તમે બંને ઉગમણી જાજો, તમે બી આથમણી જાય કે.
હા, એ તો મને ખબર પડી જ ગઈ છે જાગૃતિબેન. શું કેવું મારે તમને, તમે વાત જ જવા દો ને.
અરે મને હું કે ખબર છે કે અમારા ઘરે કે આજે મહેમાન આવવાના હતા ને, તો કે મારી સાસુએ એમ કીધું કે શીરો બનાવજો, ભજીયા બનાવજો, દાળ ભાત શાક પૂરી આવું બધું બનાવજો. કે એટલું બધું કોણ બનાવે કે મહેનત કરીને વાર કેટલી લાગે કે, અને પાછું આવડતુંય નથી કે અમને તો કે છે.
હા, એવું બધું ક્યાંથી આવે? ફેશનેબલ જમાનાની વહુઓ છે ને. એ તો તમારા ઘરે હજુ વહુ નથી આવી એટલે તમારા ઘરે વહુ આવવા દો એટલે તમને ખબર પડશે કેટલી વિશે હો થાય.
હા.
અને તમે શું કહો છો કે મારી વહુઓ એમ કહેતી હતી કે હું કહું એ નથી બનાવતા, તે નથી જ બનાવતી.
અરે પાછી મને શું કે છે, અમે તો કે છે ને કે ઓનલાઈન ઓર્ડર કરી અને મંગાવી દીધું, એમ કે થોડુંક ચાઇનીઝ ને એવું ઘરે બનાવી દીધું કે મારી સાસુને શું ખબર પડશે, અમે તો કહી દીધું કે અમે બધું ઘરે જ બનાવ્યું કે છે એમ કે.
એમ?
હા બોલો.
બહુ હોશિયાર થઈ ગઈ છે.
તારે
ઓનલાઈન ઓર્ડર કરીને બધું મંગાવી દેવું છે. હા, બીજું તો કરવું શું છે?
એ લોકોને ક્યાં મહેનત કરવી ગમે જ છે. અરે મહેમાન આવ્યા હોય તો એને સરસ મજાનું દાળ ભાત શાક પૂરી શીરો શ્રીખંડ આવું બધું ખવડાવ્યું હોય તો એ લોકો પેટ ભરીને ખાય. આ ભજીયા ભજીયા આ અસલના ટાઈમની વસ્તુ, પણ આ લોકોને ક્યાં ખબર પડે?
હા,
આ લોકોને આ મેદો ખાવો એકલો, આ પાઉંભાજી ને પુલાવ ને મંચુરિયન ને આ તો કઈ વસ્તુ છે?
અરે અરે શું વાત કરવી, હોટલોમાં જવું હોય 2 દિવસે ને 4 દિવસે એ લોકોને, પણ આવું બધું બનાવે ક્યાંથી? શીરો ને ભજીયા ને દાળ ભાત ને એવું આવડતું હોય તો બનાવે ને.
આવડે તો બધું, પણ કામ ન કરવાના નવ બાના છે, તમને ખબર નથી. આ બધા છે ને,
વાત તો તમારી સાચી, વાત તો તમારી સાચી છે હો.
આ બધા દેખાડા છે મારી વહુઓના. આ તો શું કેવું મારે તમને, માંડ માંડ બધું છે ને ચલાવીએ છીએ. હા, પેલું કહેવાય ને, ગાલ પર થપ્પડ મારીને ગાલ લાલ રાખવો પડે માણસે, બીજું તો શું કરી શકે?
હા, હવે આપણા દીકરાની વહુઓ છે તો શું કરીએ, કંઈક અડીએ મુકાય છે આપણાથી એને, એમ કહો, જેવી હોય એવી નિભાવવી જ પડે.
ના, નિભાવવી જ પડે ને, એમ કેમ કાઢી મુકાય?
તારે
અને એમ કાઢવા જઈશું તો કઈ નીકળી જશે? અને આ જમાનામાં છોકરીઓ ક્યાં મળે છે?
ના રે,
એટલે જે મળ્યું ને એને
નથી જ મળતી ને, વધાવી લેવાનું.
હા, એ જ તો નિભાવીએ છૂટકો, બીજું તો શું? અને તમે જુઓ ને, આ જોઈ લીધું ને મારી વહુઓને.
તારે
અરે હું તો એ લોકોને પ્રેમથી બધું સમજાવું, બધું કહું કે આમ નહીં ને આમ કરો, પણ ઉપરવટ જવું છે ને સાસુની, સાસુનું કહેલું કઈ માનવું જ નથી.
પાછી આવીને તો કેવી વાતો કરે બહાદુરી ભરી, કે એમને તો એમ થાય કે ઓહો અમે તો બહુ સરસ કર્યું છે કે છે, આવું લાગે એમને. બોલો,
હા, લાગે જ ને, કારણ કે પોતાની મનમાની કરવી કોને ના ગમે?
બધાને ગમે.
હા, આ તો સારું થયું કે તમે પડોશમાં રહો છો અને વારે ઘડીએ મને વાત કહેતા રહો છો, નહીતર મને ક્યાંથી ખબર પડે કે એ લોકોના મનમાં શું ચાલી રહ્યું છે.
અરે ના રે ના. અને પાછા સારું સારું બધું બનાવે વધારે તો પાછા વાસણે વધારે થાય, એટલે કે ઠંડીના વાસણે કોણ ઘસે એટલા બધાને, મગજમારી ક્યાં કરવાની કે આટલી બધી.
એટલે જ આ વાસણની કામવાળી પણ બંધાવી છે. હવે ખબર પડી. હવે તો કામચોર વેડા વાસણ ઘસવામાં પણ થવા માંડ્યા. રસોઈ સુધી તો ઠીક હતું. હવે મહેમાન આવ્યા હતા મારા ઘરે, પાઉંભાજીને પુલાવ એ બનાવીને ખવડાવ્યું. અરે મહેમાન શું પાછા કહે છે કે મહેમાન વખાણ કરતા હતા. અરે આમાં વખાણ કરે કે વગોવે? હવે
વગોવે. હવે તો મોઢે મીઠું જ બોલે ને બિચારા મહેમાને, થોડા મોઢે એમ કે ના ના આ સારું નતું, અમારે તો આ ખાવું હતું, એ તો સારું જ કે ને.
એ જ તો, એને કોણ સમજાવે? હવે આ સમજવાને લાયક તો છે નહીં બેમાંથી એક પણ હશે. હવે આ તો શું કહેવાય, પડ્યું પાંદડું નિભાવવાનું છે બધું.
પણ એમાં એવું છે ને કે આ છોકરાઓ કંઈક કહેતા હોય ને તો આ બધી રામાયણ જ ન ઊભી થાય.
છોકરાઓ સુધી વાત જ નહીં પહોંચે. જાગૃતિબેન, તમે મને કીધું છે ને, હવે જુઓ ને એ લોકોના કેવા હું બાર વગાડું.
બરાબર છે, પણ પાછા મારું નામ દેતા નહીં હો કે મેં કીધું તું એમ,
હવે એ લોકો, ના ના રે ના, હવે તમારું નામ શું દેવાનું? ખબર જ છે મારી વહુઓમાં જ કઈ વેતા નથી, તો જ તો આ બધી વસ્તુ થાય ને.
નહીતર પાછી કોક દિવસ મને કંઈક કહેતી હશે ને તો કહેશે નહીં આવીને પાછી.
હા, એ વાત એ સાચી ને તમારી.
તો
કાંઈ વાંધો નહીં, ચાલો મારે ઘરે કામ છે, હું જાઉં છું.
હા, પાછું તમારા વગર કંઈક એ બધું ઊંધું બાફી મારશે
હા, સાચી વાત છે. આપણે ન હોઈએ ઘરમાં એટલે લીલા લેર, મન ફાવે એવું રાજ ચલાવવાનું.
મન. હા, સારું કંઈ, હા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કંઈ બળતરા ના કરતા બેન, આ તો બધાના ઘરે એવું છે, ઘરે ઘરે માટીના ચૂલા છે.
હા, એ તો રહેવાના જ ને.
હવે મજા આવશે બરાબર. એની સાસુને એવી ચાવીઓ ટાઈટ કરી છે ને, જો એટલે ઝપાટા એની વહુઓના કેવા બાર વગાડે છે, પછી હું જોવા જઈશ.
અંદર આવી શકું?
અરે આ ભાવ મીરા, તારે પૂછવાનું હોય કઈ?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અરે બહુ દીએ ભૂલી પડી ને તું તો કઈ.
બા, હું તમને એવું જ કહેવાની હતી, કેટલા દિવસથી તમે મળ્યા નથી. આ પાડોશમાં રહો છો તોય સમય નથી રહેતો.
આ પાડોશમાં રહીએ છે પણ ઘરના કામ કેટલા હોય તને તો ખબર જ છે ને. તારી હાહુને શાંતિ છે, તમે બે વહુઓ છો તો મારે ક્યાં વહુઓ છે?
સાચી વાત.
આ ઘરના કામ બધા મારે કરવાના જાતે.
શાંતિ તો છે, પણ શાંતિ રાખે તો થાય ને. સાચું કહું જાગૃતિબા, મારે કેવું ના જોઈએ પણ છતાંય મારાથી બોલાઈ જાય છે. મારા સાસુ આખો દિવસ એટલું કચકચ કરે છે, એટલા હેરાન કરે છે ને કે હું અને દામિની તો સાવ કંટાળી ગયા છીએ.
અરે તારી સાસુ મારી આગળ શું વાત કરતા હતા ખબર છે? મને એમ કે કે મારા ઘરમાં તો કે મારું જ ચાલે, મારી વહુઓ તો કે મારું કીધું જ કરે છે એમ કે છે. અને એમ કે મને કે એમ કે કે જમવાનું તો હું કહું ને એ જ એમણે બનાવવું પડે એમ કે મને પૂછ્યા સિવાય પાણી ન પીવે મારી વહુઓ લે.
શું કરીએ, ઘર ચલાવવા હોય તો બધું જ કરવું પડે ને. આ તો છે ને ગામની શરમે ધરમે બધું ચાલે છે. નાની નાની વાતમાં ટોક્યા કરવાના, જેમ તેમ બોલવાનું, શ્રાપ દેવાના. મારા સાસુ કેવા ગંદા ગંદા શ્રાપ આપે છે, જાણે અમે એમની વહુઓ નહીં, સાત પેઢીના દુશ્મન હોય.
પણ એક કામ કર ને, હવે છે ને તમારે બે દેરાણી જેઠાણીએ શું કરવાનું? તારી સાસુ કે ને એમ કરવાનું જ નહીં. એ એમ કે ને કે આ જમવાનું બનાવજો, એ કે ને ઈ નહીં બનાવવાનું. તમને બેને જે ભાવે ને એ જ બનાવવાનું.
અરે જાગૃતિ બા, શું વાત કરો છો તમે? સમજો તમે મારી વાત. એવું કરવા જશું ને તો ઘર ભાંગી જશે અને મારા મા બાપની આબરૂ જશે એ નોખી.
હવે એને કાંઈ ભાન પડે છે? તમે તમારા મા બાપની આબરૂનું વિચારી અને છે ને તો આમ બધું એનું સહન કરો છો, પણ એને એટલી ખબર નથી પડતી કે આ વહુઓને દીકરીની જેમ રખાય. અરે ઘર તૂટી જાય તો તૂટી જાય, એમાં શું? આ રોજની ટકટક સાંભળવી ને એની કરતાં છૂટાછેડા થઈ જાય તો વધારે સારું.
ના રે ના, કઈ છૂટાછેડા થોડી લેવાતા હશે. આ ગામ વાતો કરશે કે છોકરીમાં કઈ લઈ લેવાનું નહીં હોય ને એટલે પાછી આવી છે.
અરે ના રે ના, એ બધી માન્યતાઓ હવે જૂના જમાનાની છે. જો મારી વાત સાંભળ, અત્યારે તો આમ છૂટું થાય ને આમ છોકરાના માગા ઊભા જ હોય છે. છોકરીઓ ક્યાં મળે છે લોકોને? આ તારી સાસુને તો મળી ગઈ છે ને બે દીકરાની વહુઓ, એટલે છે ને એને કદર નથી. આ જેને વહુઓ નથી મળી ને એને ખબર છે કે દીકરાની વહુઓ લાવતા નવ નેજા પાણી આવે છે.
સાચી વાત છે તમારી. અમારું પણ કઈ સહેલાઈથી થયું નહોતું. મારા પપ્પા તો મને ના જ પાડતા હતા, પણ મને દેવાંગ ગમતા હતા ને એટલે મેં હા પડાવી. જોકે દેવાંગ તો અત્યારે પણ સારા જ છે, પણ ખબર નહીં અમારા સાસુને શું ભૂત ચડે છે ને કે રોજ ઉઠીને ઝઘડા કરવાના, કંકાસ કરવાનો. સાચું કહું ને તો તમારી વાત આમ ખોટી નથી હં, કે એક વ્યક્તિના પ્રેમ મને પ્રેમમાં આખી જિંદગી બરબાદ ન કરી નખાય.
તારે પછી
થોડું ઘણું વિચારવું તો પડશે.
હા, તો એને એ ભાન પડે પછી. તમે એનું કીધું નહીં કરો ને અને પછી છૂટાછેડા સુધી વાત લઈ જશો ને એટલે એને ખબર પડી જશે કે હારું આ તો વહુઓ જતી રહેશે તો બીજી વારની કે મને મળશે નહીં કે છે એમ કે. અને એકવાર ઘર ગવાઈ જાય, તમારો જ એકનો વાંક ના દેખાય, સામા પક્ષની એ કોઈક વાતો કરે ને કે ભાઈ એની સાસુય બહુ કચકચ કરવા વાળી હતી, બધા તો કંઈ એક પક્ષનું ના જોવે ને, એના છોકરાને કોણ વહુ આપશે પછી?
સાચી વાત છે તમારી. જો હું અત્યારે એવું નથી કહેતી કે હું છૂટાછેડા લઈ જ લઈશ, પણ હા, તમારી વાત મને મગજમાં ઉતરી ગઈ છે કે સાસુથી બી બીને રહેવાનો કોઈ મતલબ નથી. જો તમે સાચા હોય ને તો બોલવાની હિંમત તો રાખવી જ પડે.
હાસ તો મેં એમ ક્યાં કીધું કે તમે અત્યારે ને અત્યારે છૂટાછેડા લઈ લો. અરે પણ તમારે છે ને એ કે ને એ કરવાનું જ નહીં, એનું કીધું નહીં માનવાનું, તમારી મરજીથી જીવવાનો તમને કંઈ હક હોય કે ન હોય?
સાચી વાત છે તમારી. કંઈ વાંધો નહીં, તો આપણે પછી મળીશું. જો હું છે ને ઘરે જઈને આ વાત દામિનીને પણ કરી દઉં એટલે એ પણ ધ્યાન રાખશે હવે.
અરે એ તું તો કેવી છે, સાવ ભોળી છે, તારામાં તો કઈ બુદ્ધિ જ નથી.
કેમ? પણ શું થયું?
અરે મને તો તારી લાગણી હતી ને એટલે મેં તને આટલું સમજણ આપી. આ વાત તું દામિનીને ના કહેતી હવે, દામિની આ વાત એના ઘરવાળાને કહેશે અને એનો ઘરવાળો પાછો દામિનીને બોલશે અને આ વાત તારી સાસુ સુધી પહોંચશે ને તો તારી સાસુ મારી જોડે ઝઘડા કરવા આવશે.
ના ના ના, એ તો મારું જ ગળું દબાવી દેશે.
તો પછી
સાચી વાત છે તમારી. ઠીક છે, તો આ વાત હવે હું કોઈને નહીં કરું, ઓકે?
હા, જો આ છે ને બહુ વિચાર કરીને પગલું ભરજે હો, નહીંતર આ તારી સાસુ છે ને મારે ઘરે થોડુંક આવવા દે છે ને એ તમને નહીં આવવા દે અને મારી જોડે ઝઘડા કરશે ને તારી જોડે ઝઘડા કરશે.
ના ના, કોઈને નહીં કહું, તમે ઉપાધિ ન કરો. ચલો હવે હું જાઉં. આ મારા સાસુને ખબર પડશે ને કે આપણે બંને મળ્યા હતા તો બધું પૂછપૂછ કરશે મને, હે ને?
હા હા, એટલે જલ્દી જલ્દી ઘરે જા, તારા સાસુ આવે ને ઘરે એ પહેલા.
હા.
ચલ. હા, આને બરાબરની ચાવીઓ ટાઈટ કરી દીધી, લે લેતી જા તું એ તે.
થઈ ગયો બેડ સાફ થઈ ગયો?
ના, બસ અહીંયા થોડું કચરું હતું, સાફ નહોતું કર્યું કે?
ના ના, એક કામ કરો ને, હજુ ગણાવી દો કે અહીંયા નીચે કચરા પોતું નહીં કર્યું હોય, વાસણ નહીં ધોય, જમવાનું પણ નહીં જમ્યું હોય તમે.
અરે, એવી બધી ક્યાં વાત કરે છે? આ તો જરાક અમથું કચરું લાગ્યું તો મેં સાફ કર્યું બસ.
વોટેવર. જો આ તમારે છે ને તમારા મમ્મીને જે ભાષામાં સમજાવવો હોય ને એ ભાષામાં સમજાવી દેજો.
તમારા મમ્મી એટલે આપણા બંનેના મમ્મી છે.
મારા મમ્મી મારી સાથે આવી રીતે વાત ના કરે, એ તો બચાડા બહુ સારા છે, પણ તમારા મમ્મી કઈ માટીના બન્યા છે ને એ જ નથી સમજાતું. આ ભગવાને છે ને એકવાર એમને બનાવીને બીબું તોડી નાખ્યું હશે કે આ આઈટમ જે બની ગઈ ને બની ગઈ, બીજી વાર ના બને.
જો દામિની, ઉંમર થાય એટલે બધા વ્યક્તિનું મગજ થોડું બદલે એટલે થાય. હા, હું માનું છું કે મમ્મીનો સ્વભાવ થોડોક છે, પણ હવે એ આપણા મમ્મી પપ્પા કહેવાય એટલે થોડું ઘણું તો સહન કરવું પડે.
શું કામ પણ વગર કારણનું સહન શું કામ કરીએ? હવે અમારો વાંક હોય ને બોલે તો સમજીએ, પણ અમારો તો કાંઈ વાંક જ નથી ને. હવે મહેમાન આવ્યા હતા તો બધા હવે યંગસ્ટર હતા, આ કોઈ ઉંમરવાળું વ્યક્તિ નહોતું, તો હવે એને શું ભાવે? પાવભાજી, વડાપાવ, દાબેલી, પુલાવ, આવી બધી વસ્તુઓ ભાવે ને, ફેન્સી આઇટમ્સ.
હા,
તો અમે એ જ બનાવી હતી. પણ મમ્મીએ અમને એવું કહ્યું હતું કે પેલું દાળ ભાત શાક રોટલી, સોરી પૂરી પૂરી બનાવવાની હતી ને ઓલું રવો બનાવવાનું કહ્યું હતું. હવે આવું બધું કોણ ખાય અત્યારે, એ પણ રાત્રે?
વાત તારી સાચી છે, પણ પહેલેથી જે રીતિ રિવાજો ચાલે છે, મહેમાન આવે ત્યારે મોસ્ટલી એ જ વસ્તુ બનાવતા હોઈએ છીએ, એટલે મમ્મીએ કીધું હશે. કંઈ વાંધો નહીં, હું એમ નથી કહેતો કે મમ્મીનો વાંક નથી, મમ્મીનો વાંક હશે, કેમ કે એ જૂની રૂઢિના છે.
હશે.
જો એ જૂની રૂઢિના છે, એ એમની જગ્યાએ રાઈટ છે, તું તારી જગ્યાએ રાઈટ છે, પણ કંઈ વાંધો નહીં, મોટા છે, આપણે સમજી જઈએ.
હમ એમ તો ગાંડો માણસ હોય ને એ ગઈઢું તો થાય જ તે, એટલે એ જે કહે ને એ કર્યા ના કરવાનું હોય.
પણ ગાંડા તો ગાંડા જ હોય છે, તો એના માટે ગઈઢા થાય કે ના થાય શું ફરક પડવાનો?
તો એ જ કહું છું કે મોટા જે કહે ને એ બધું કર્યા ના કરવાનું હોય. હવે મમ્મી ખોટા છે તો ખોટા છે, અને ઉલટાના અમને ઝાટકી નાખ્યા કે આમ નહીં કરવાનું તેમ નહીં કરવાનું, મને પૂછી પૂછીને શ્વાસ લેવાનો.
અરે પણ મોટા છે તો સમજાવી દેવાના કે કોઈ જગ્યાએ ખોટા હોય તો આપણે એને સમજાવે. તે પ્રેમથી સમજાવ્યું મમ્મીને?
સમજાવ્યું, પણ મમ્મીએ તો મારો હાથ આવી રીતે પકડી લીધો હતો, પછી હું કાંઈ બોલી જ નહીં.
કંઈ વાંધો નહીં, અમે જ કંઈક કરશું. બસ હું ભાઈને કહીશ અને કંઈક વાત કરીશ.
કંઈ ફાયદો નથી, કારણ કે મારે અને ભાભીને વાત થઈ ગઈ છે. ભાભીએ પણ કહ્યું છે કે હું પણ છે ને તારા જેઠને કહી દઈશ કે મમ્મી આજે ખોટો લવારો કરે છે ને એ હવે નહીં ચાલે.
અરે જો તું અને ભાભી આવું કંઈ ના કરશો, હું અને ભાઈ મળીને મમ્મીને સમજાવી દઈશું.
જોઈએ છે, સમજાવી જુઓ, કારણ કે અમે તો અમારી બધી કોશિશ કરી લીધી છે. અમારી પાસે જેટલી શક્તિઓ હતી ને એ બધી અજમાવી લીધી છે મમ્મીને સમજાવવાની, પણ મમ્મી એકના બે થાય એમ નથી.
કંઈ વાંધો નહીં, એક ટ્રાય અમે કરી લઈએ.
હા તો કરી લો, તમારા મમ્મી છે ને, તમે વધારે સારી રીતે ઓળખો, પણ પરિણામ તો ઝીરો આવવાનું છે એ તો અમને ખબર જ છે.
જો પરિણામની વાત ના કરીશ, થોડું ઘણું let go કરવું પડે. અમે મમ્મીને સમજાવી દઈએ છીએ અને થોડું ઘણું બંનેને let go કરવું જોશે. થોડું મમ્મી let go કરશે તો થોડું તમારે કરવાનું. હવે એ let go કરવું એનું જ નામ તો જીવન છે.
એનું નામ જીવન છે, અને મમ્મી આ ઘરમાંથી અમને let go કરી નાખશે એનું શું?
અરે એમ થોડા કોઈ let go કરે? તું શું આવી વાત કરે છે? હવે શાંતિ.
તમારા મમ્મી કહેતા હતા કે મને આ ઘરમાંથી let go કરવાની છે.
કંઈ વાંધો નહીં. આ તમારું ઘરમાં શું ચાલી રહ્યું છે ને મને કંઈ જ ખબર નથી પડતી. હું અને ભાઈ મળીને મમ્મી સાથે વાત કરી લઈશું. અત્યારે તું આરામ કર, હું આવું છું.
ક્યાં જાવું છે?
અરે.
શું મારી વાત હજુ પૂરી નથી થઈ? એમ ક્યાં જતો રહેવું છે? તમારે તો મારી કોઈ વાત ના સાંભળવી હોય ને. આ લગ્ન થયા ને એની પહેલા કહેતા હતા કે તું બોલે ને મને બહુ જ ગમે છે, અને હવે મારી એક વાત નથી સાંભળાતી.
અરે ગમે તો હજુ પણ છે, પણ તું બોલતી નથી, હવે બૂમો પાડે છે. હું ફ્રેશ થઈ જાઉં. માણસ જોબ ઉપરથી આવે, થોડો ઘણો ફ્રેશ થઈ જાય. હજુ તો મોજા બોજા કાઢી રહ્યો છું હું.
થોડા ઘણા શું કામ ફ્રેશ થવું છે? આખે આખા ફ્રેશ થઈ જાવ.
હા, તો આખે આખો થવા તો દે. હું અહીંયાથી જઈશ તો થઈશ ને, કે અહીંયા જ ફ્રેશ થઈ જાઉં?
જાઓ ને હવે, ખોટી લવારી કરો તમારા મમ્મીની જેમ.
વાંધો નહીં, ચલ હું ફ્રેશ થઈ જાઉં, પછી એવું લાગે તો આપણે કશે બહાર આંટો મારવા જઈશું.